Two point five B H K flat વેચવાનો છે. University road touch, carpet area સાતસો સ્ક્વેર ફૂટ, Aavas Yojanaમાં best location, કિંમત ચાલીસ લાખ. નોકરિયાત તથા વેપારીઓએ સંપર્ક કરવો. પ્રોપર્ટીની વધુ માહિતી માટે કોન્ટેક કરો પરેશભાઈ નેવું નવ નવ્વાણું ચોવીસ આઠસો છત્રીસ nine zero triple nine two four eight three six. Loan કરી આપશું તથા બ્રોકરેજ વન પર્સન્ટ. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાંસી અઢાર ત્રણ પચીસ nine four zero eight three one eight three two five.